surendranagar જિલ્લાના લખતર તાલુકાના ઓળક ગામનો યુવક હકુબા ચંદ્રસિંહ જાદવ અગ્નિવીરની ટ્રેનિંગ સફળ રીતે પૂર્ણ કરી માદરે વતન ઓળક પધારતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઓળક ગામનો યુવક હકુબા જાદવે નાનપણથી જ દેશની સેવા કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો હતો, જે તેને સાર્થક કરી બતાવ્યો હતો. 19 વર્ષની ઉંમરે ભાવનગર ખાતે યોજાયેલ અગ્નિવીરની ભરતીમાં તે સિલેક્ટ થયો હતો અને 25 ઓક્ટોબર 2024ના રોજ તેઓએ અગ્નિવીરમાં જોઈનિંગ કર્યું હતું અને બેંગ્લોરમાં તેની ટ્રેનિંગ આપતા તેઓ સફળ રીતે ટ્રેનિંગ પૂર્ણ કરી આજે માદરે વતન ઓળક ગામે પધારતા છારદ ગામથી ઓળક ગામ સુધી ભવ્ય સ્વાગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. છારદથી ઓળક ગામ સુધી યોજાયેલ સ્વાગત રેલીમાં યુવકના પરિવાર, ગામ, સમાજ સહિત આજુબાજુના ગામના મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા. ડીજેના તાલે રાષ્ટ્રભક્તિના ગીતો સાથે નીકળેલ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાતા સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ જવા પામ્યું હતું તથા 7 મહિનાની અગ્નિવીરની આકરી ટ્રેનિંગ સફળ રીતે પૂર્ણ કરી પોતાનો દીકરો ઘરે પધારતા પરિવારજનોમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી. Jayendrasinh Zala, Divyang News, Lakhtar, Surendranagar.